રંઘોળા ગામેથી જ્વલનશીલ પ્રવાહી ભરેલો બોલેરો મેક્સ પિકઅપ સાથે ઈસમને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઉમરાળા તાલુકામાં પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે રંઘોળા ચોકડી પાસે આવેલા રાજીવ પેટ્રોલ પંપના કમ્પાઉન્ડમાં Bolero Max pickup petrol diesel સિવાય અન્ય કોઈ જ્વલનશીલ કરવાનો જથ્થો ભરીને ઊભો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ જ્વલનશીલ પ્રવાહી 1500 લીટર બોલેરો મેક્સ પિકઅપ સાથે કલ્પેશભાઈ ટીખાભાઈ ડાંગરની અટકાયત કરી પ્રવાહીના સેમ્પલ લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
જો તો ગંધ જો.
મને નથી લાગતું કંઈ.
લોક હશે.
એટલે જ ઓલું સાદું તૂટી જાય એવું છે દા. ના, એવું નથી, ઓલું છે સાદું. આપણે ઘરનું હોય સાદા એવું છે.
આ તેમ કીધું.
એ આની જો તો આની છે દાન.
હા, એમ.